તિહાડ જેલમાંથી અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવામાં આવી છે. સીબીઆઈએ અરવિંદ કેજરીવાલની ધરપકડ કરી છે. સુપ્રીમ કોર્ટમાં હાલ જામીનની સુનાવણી પહેલા તેઓની ધરપકડ કરી લેવામાં આવી છે. અરવિંદ Kejriwal દ્વારા જામીન અરજી આપવામાં આવી હતી, ત્યારે ત્યારે સીબીઆઈ દ્વારા અરવિંદ કેજરીવાલની ધરપકડ કરી લેવામાં આવી છે. સુપ્રીમ કોર્ટમાં જામીનની સુનાવણી થાય તે પહેલા જ તેઓની ધરપકડ કરાઈ છે. તિહાડ જેલમાંથી અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવામાં આવી છે. સીબીઆઈએ અરવિંદ કેજરીવાલની ધરપકડ કરી છે. સુપ્રીમ કોર્ટમાં હાલ જામીનની સુનાવણી પહેલા તેઓની ધરપકડ કરી લેવામાં આવી છે. અરવિંદ Kejriwal દ્વારા જામીન અરજી આપવામાં આવી હતી, ત્યારે ત્યારે સીબીઆઈ દ્વારા અરવિંદ કેજરીવાલની ધરપકડ કરી લેવામાં આવી છે. સુપ્રીમ કોર્ટમાં જામીનની સુનાવણી થાય તે પહેલા જ તેઓની ધરપકડ કરાઈ છે.